નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. 24 જૂન 2025ને મંગળવાર, ભગવાન ભોળેનાથની કૃપાથી મેષથી લઈને મીન રાશિ સુધી કેવો રહેશે આજનો દિવસ જાણો મિત્રો. મિત્રો, આ અમારી ચેનલ પર તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મિત્રો આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, અઠવાડિયાના બીજા દિવસે મેષ રાશિ માટે ઉત્સાહ અને ઉર્જાથી ભરેલો રહેશે. તમે તમારી યોજનાઓને અસરકારક રીતે અમલમાં મૂકી શકો છો. મિત્રો અને પરિવાર સાથે વધુ સમય વિતાવશો, કારણ કે તે તમારા માનસિક સ્વાસ્થ્યને સુધારવામાં મદદ કરશે. આજે તમારી સર્જનાત્મકતા ચરમસીમાએ રહેશે, તેથી કલા અથવા બાંધકામના કાર્યમાં વ્યસ્ત રહેવાનો પ્રયાસ કરો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ માનસિક શાંતિ જાળવવાનો પ્રયાસ કરો. થોડુંક ધ્યાન અથવા યોગ કરો જેથી તમે તમારી માનસિક સ્થિતિને સંતુલિત રાખી શકો. આજનો દિવસ તમારા માટે અનુકૂળ છે, તેથી તેનો સંપૂર્ણ લાભ લેવાનો પ્રયાસ કરો. તમારો આત્મવિશ્વાસ વધારો અને આગળ વધો મિત્રો. વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિ માટે મંગળવાર સકારાત્મકતા અને કાર્યક્ષમતાથી ભરેલો રહેશે. તમારી દિનચર્યામાં નવા ફેરફારો જોવા માટે તૈયાર રહો. તમને નાણાકીય બાબતમાં સફળતા મળશે અને જૂના રોકાણો તમને સુખદ આશ્ચર્યચકિત કરી શકે છે. માનસિક સ્થિતિ મજબૂત રહેશે અને તમે જે પણ કરશો તેમાં પારદર્શિતા અને દ્રઢતા રહેશે. માનસિક શાંતિ માટે ધ્યાન અને યોગનો આશરો લો. આજનો દિવસ તમને તમારા લક્ષ્યો તરફ આગળ વધવા માટે પ્રેરિત કરશે, તેથી તમારો આત્મવિશ્વાસ રાખો અને પડકારોનો સામનો કરો. તમારા વિચારો સ્પષ્ટ રીતે વ્યક્ત કરવાનો અને અન્યની વાત સાંભળવાનો પ્રયાસ કરો. આ રીતે તમે તમારા વ્યક્તિગત અને વ્યવસાયીય સંબંધોને સુધારી શકો છો.
મિથુન રાશિ. મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આ દિવસ મિથુન રાશિ માટે વાતચીતનો છે. તમારો આત્મવિશ્વાસ ખૂબ જ ઊંચો રહેશે અને તમે સ્પષ્ટ અને અસરકારક રીતે વિચારો વ્યક્ત કરી શકો છો. સામાજિક દૃષ્ટિકોણથી મિત્રો અને પરિવાર તમારા વિચારો પર ધ્યાન આપશે અને તમારા સૂચનો સ્વીકારશે. આજે તમારી આસપાસના લોકો સાથે વાતચીત કરવાનું ભૂલશો નહીં, કારણ કે તમારી વાતચીત કુશળતા અને નવી તકો તરફ દોરી શકે છે. જો તમે લાંબા ગાળા માટે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો, તો તમારા વિકલ્પોનો કાળજીપૂર્વક વિચાર કરો. સ્વાસ્થ્ય ક્ષેત્રમાં આજે સંતુલિત આહાર અને પ્રવૃત્તિઓ પર ધ્યાન કેન્દ્રિત કરો જેથી તમે ઉર્જાથી ભરપૂર રહો. આ સમયે તમારા માટે વાતચીત અને સહયોગ ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. કર્ક રાશિ. કર્ક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મંગળવાર કર્ક રાશિ માટે ખૂબ જ મહત્વપૂર્ણ દિવસ રહેશે. આજે તમારી લાગણીઓ ઊંડી અને મજબૂત રહેશે. પરિવાર પ્રત્યેની તમારી જવાબદારીઓ તમને થોડીક પડકાર આપી શકે છે, પરંતુ તમે તમારા સ્નેહ અને ડાહ્યાપણથી સમસ્યાઓનો ઉકેલ લાવી શકો છો. વ્યવસાયમાં સાથીદારો સાથેની વાતચીતમાં સાવચેત રહો. આજે તમારા મિત્રો અને નજીકના લોકો સાથે વાતચીત મહત્વપૂર્ણ રહેશે, તેથી તમારા વિચારો શેર કરો અને અન્ય લોકોને પણ સાંભળો. તમારી આસપાસના લોકો તમારી સલાહ અને સહયોગની પ્રશંસા કરશે. આજનો લાભ લેવા માટે સકારાત્મક વલણ રાખો અને તમારી લાગણીઓને ખુલ્લેઆમ વ્યક્ત કરો. સિંહ રાશિ. સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, સિંહ રાશિના લોકો માટે મંગળવાર સકારાત્મક ઉર્જાથી ભરેલો રહેશે. તમારો આત્મવિશ્વાસ વધશે અને તમે વધુ સક્ષમ અનુભવશો. આજે તમારી સર્જનાત્મકતા ચરમસીમાએ હશે, જે તમને નવા વિચારોને અમલમાં મૂકવાની હિંમત આપશે અને વ્યવસાયના ક્ષેત્રમાં પ્રગતિ માટે નવી તકો મળી શકે છે. આધ્યાત્મિકતા તરફ ઝુકાવ તમને ઊંડાણપૂર્વક વિચારવા સક્ષમ બનાવશે. તમારા અંતરાત્માનું સાંભળો અને યોગ્ય નિર્ણય લો. પ્રેમ અને સંબંધમાં શાણપણ બતાવવાથી તમારા સંબંધો મજબૂત બનશે. એકંદરે આજનો દિવસ તમારા સર્જનાત્મક અને સંતુલન લાવવાનો છે. તમારા લક્ષ્યોને ધ્યાનમાં રાખો.
કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ કન્યા રાશિના લોકો માટે આત્મનિરીક્ષણ અને સંગઠનનો છે. તમને લાગશે કે તમારી મહેનતનું ફળ ધીમે ધીમે મળવા લાગ્યું છે. તમારા કાર્યોને પ્રાથમિકતા આપવા પર ધ્યાન કેન્દ્રિત કરો અને તે કાર્યોને પહેલા કરવાનો પ્રયાસ કરો જે તમને સૌથી વધુ તણાવ આપી રહ્યો છે. આજે તમારા વિચારો અને કાર્યો તમારા લક્ષ્યો તરફ ઝડપથી આગળ વધશે. તેથી આ એક નવો પ્રોજેક્ટ અથવા યોજના પર કામ કરવાનો સારો સમય છે. તમારી લાગણીઓ વ્યક્ત કરવામાં અચકશો નહીં. આજે તમારી સર્જનાત્મકતા ચરમસીમાએ હશે. કલા, સંગીત અથવા લેખન ક્ષેત્રમાં તમારી રુચિ વધી શકે છે. આવી સ્થિતિમાં તમારી ઈચ્છાઓ પૂર્ણ કરવાનો સમય આવી ગયો છે. તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના લોકો માટે આજનો દિવસ સંતુલિત અને સકારાત્મક રહેશે. તમે તમારી લાગણીઓ અને વિચારો વચ્ચે સારું સંતુલન બનાવી શકશો. આંતરવ્યક્તિત્વ સંબંધને મજબૂત બનાવવાનો આ યોગ્ય સમય છે. તમને કેટલીક નવી માહિતી મળી શકે છે જે તમારા કારકિર્દી અથવા શિક્ષણમાં મદદરૂપ સાબિત થઈ શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમારી સંભાળ રાખવાનું ભૂલશો નહીં. થોડી કસરત અને સંતુલિત આહાર તમારા માટે ફાયદાકારક રહેશે. એકંદરે આજનો દિવસ તમારા માટે સકારાત્મક અને પડકારજનક રહેશે, જેમાં તમે તમારા આત્મવિશ્વાસ સાથે આગળ વધશો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃશ્ચિક રાશિના લોકો માટે આજનો દિવસ ઉત્સાહથી ભરેલો રહેશે. તમે તમારી લાગણીઓને ખુલ્લેઆમ વ્યક્ત કરી શકશો, જે તમારા સંબંધને મજબૂત બનાવશે. કાર્યસ્થળ પર નવી તકો તમારા દરવાજા પર ખટખટાવશે. જો તમે કોઈ નવા પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા છો તો તેના વિશે આશાવાદી બનો, કારણ કે તમારી મહેનત રંગ લાવશે. તમારા પ્રિયજનો સાથે તમારી લાગણીઓ શેર કરવાનું ભૂલશો નહીં. આ તમારા સંબંધોને મજબૂત બનાવશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમારે થોડીક વધુ કાળજી લેવી જોઈએ. તાજો ખોરાક અને નિયમિત કસરત તમારા ઉર્જા સ્તરને જાળવવામાં મદદ કરશે. આજનો દિવસ તમારા માટે નવી શક્યતાઓ અને સર્જનાત્મકતાથી ભરેલો રહેશે. તમારી ક્ષમતાઓમાં વિશ્વાસ રાખો અને આગળ વધો.
ધન રાશિ. ધન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, અઠવાડિયાના બીજા દિવસ ધન રાશિના લોકો માટે નવી ઉર્જા અને ઉત્સાહ લાવશે. દિવસની શરૂઆત સકારાત્મક વિચારોથી કરો, કારણ કે આજે તમારા વિચારોનો જાદુ ખાસ રહેશે. કામમાં તમારો આત્મવિશ્વાસ ઊંચો રહેશે, જેથી તમે તમારા લક્ષ્યોને સરળતાથી પ્રાપ્ત કરી શકશો. વ્યવસાય બાબતોમાં. મકર રાશિ. મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મકર રાશિના જાતકો માટે આજનો દિવસ ખાસ કરીને સકારાત્મક રહેવાનો છે. તમે તમારા કાર્યમાં જબરજસ્ત પ્રગતિ કરશો અને તમે જે પ્રોજેક્ટ પર પહેલેથી કામ કર્યું છે તે આજે ફળ આપશે. તમે તમારા પ્રયત્નોના પરિણામો જોશો, જે તમારા આત્મવિશ્વાસમાં વધારો કરશે. તમને નાણાકીય બાબતોમાં પણ લાભ મળવાની શક્યતા છે. ધ્યાન અને યોગ માટે થોડો સમય કાઢો. આનાથી તમને માનસિક શાંતિ મળશે. નાણાકીય સ્થિતિમાં સુધારો થવાની શક્યતા છે, પરંતુ ખર્ચ કરતા પહેલા વિચારો. તમને કોઈ દૂરના સંબંધી તરફથી લાભ મળી શકે છે. કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ નવા વિચારો અને નવી શક્તિઓથી ભરેલો રહેશે. તમને લાગશે કે તમારી સર્જનાત્મકતાની પ્રશંસા થઈ રહી છે અને તમારા વિચારો નવીન રહેશે. આ સમય નવા વિચારો પર કામ કરવાનો અને તમારા જીવનમાં તેનો અમલ કરવાનો છે. સામાજિક સંબંધને મજબૂત બનાવવાનો આ સમય છે. આજનો દિવસ તમારા માટે નવી શક્યતાઓ લઈને આવશે. તમને તમારી સર્જનાત્મકતા અને વિચારો શેર કરવાની સારી તક મળશે. ધ્યાન કરીને અથવા યોગ કરીને તમે સારું અનુભવી શકો છો. મીન રાશિ. મીન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મીન રાશિ માટે આજનો દિવસ ખાસ રહેશે. તમે તમારી લાગણીઓનો પ્રવાહ અને અન્ય લોકો સાથે ઊંડાણપૂર્વક જોડાવાની ઈચ્છા અનુભવશો. તમારા અંતરાત્માને સાંભળવા અને મહત્વપૂર્ણ નિર્ણય લેવાનો આ યોગ્ય સમય છે. તમારી લાગણીઓ વ્યક્ત કરવામાં અચકાશો નહીં, કારણ કે આ તમને તમારી અંદરની ઉથલપાથલને સમજવામાં મદદ કરશે. નાણાકીય રીતે આજે તમારી યોજનાઓ સફળ થવાની સંભાવના છે. કોઈ પ્રકારનો નફો અથવા વધારાની આવક મેળવી શકાય છે. યાદ રાખો, તમારા અંતરાત્માનું સાંભળો અને તમારી આસપાસના લોકો પ્રત્યે સંવેદનશીલ બનો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.